અમરેલીમાં દુષ્કર્મનો આરોપી પોલીસકર્મી ઝડપાયો છે. બાબરા પોલીસ સ્ટેશનનો કર્મચારી છે આરોપી રવિરાજસિંહ ચૌહાણ. પોક્સો હેઠળ ગુનો નોંધાયા બાદ ફરાર થયો હતો. અમરેલી મહિલા પોલીસની ટીમે આરોપી રવિરાજસિંહ ચૌહાણની ધરપકડ કરી છે. સગીરા સાથે અડપલા કરી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે દુષ્કર્મના ગુનામાં આરોપી પોલીસકર્મીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો ગુજરાત પોલીસના કેટલાક જવાનોએ પોલીસની બેદાગ ખાખી વર્દીને લાંછન લગાડ્યું. પોલીસની એક બેદાગ ખાખીને કલંક લગાડ્યો. છેલ્લા પાંચ દિવસમાં ચાર બનાવોએ પોલીસની ખાખી વર્દી પર કલંક લગાવ્યો છે. અમરેલીમાં એક પોલીસકર્મી સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. મહેશ સોલંકી નામના પોલીસકર્મી સામે ત્રીસ વર્ષની મહિલા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. તો અમરેલીના બાબરામાં એક પોલીસકર્મી હેવાન બની ગયો. રવિરાજસિંહ ચૌહાણ નામના પોલીસકર્મીએ ચૌદ વર્ષની સગીરા સાથે દુષ્કર્મ આચર્યું. તો બે બનાવો નશામાં ચૂર બનીને અકસ્માત કરનારાના છે. અમદાવાદના સાઉથ બોપલમાં પોતાની ઓળખ પીઆઈ તરીકે આપનાર શખ્સે નશામાં ચૂર બનીને અકસ્માત કર્યો. તો પચીસમીએ પચીસમી મે વડોદરાના છાણીમાં એક વર્દીધારી પોલીસકર્મીએ નશામાં ચૂર બનીને ત્રણ વાહનોને અડફેટે લીધા હતા. ગંગા દશેરાના પાવન પર્વે નર્મદામાં ભક્તોની ભીડ, ભવ્ય આરતી અને પુણ્ય સ્નાન. આજના સોશિયલ મીડિયાના યુગમાં પણ ધર્મ અને આસ્થા મહત્વ રાખે છે, એનો જીવંત દાખલો ગંગા દશેરાના પાવન પર્વે જોવા મળ્યો છે, જ્યાં નર્મદા નદીના તટે હજારો ભક્તો ભેગા થયા. ગુજરાતના નર્મદા જિલ્લામાં ખાસ કરીને પોઈચા ગામના ચાણોદ ખાતે ત્રિવેણી સંગમ પર ભવ્ય આરતી, દીવડા પ્રવાહ અને ચણાની પ્રસાદી વિતરણ કરવામાં આવ્યું. તો બુલેટિનમાં હાલ બસ આટલું જ. તમામ મહત્વપૂર્ણ સમાચાર માટે આપ જોતા રહો ન્યૂઝ એટીન ગુજરાતી. નમસ્કાર.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપ કોંગ્રેસના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. વિસાવદર બેઠક પર ભાજપમાંથી કિરીટ પટેલ તો કોંગ્રેસમાંથી નીતિન રાણપરિયાએ ફોર્મ ભર્યા, તો આપમાંથી ગોપાલ ઇટાલિયાએ ફોર્મ ભર્યું. વિવાદમાં આવેલી વિસાવદર બેઠક કબજે કરવા માટે આ વખતે ભાજપે નવો ચહેરો મેદાને ઉતાર્યો છે. પક્ષે પાટીદાર સમાજના અગ્રણી નેતા અને જૂનાગઢ જિલ્લાના ભાજપ પ્રમુખ કિરીટ બાબુલાલ પટેલને ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે. છેલ્લા બે દાયકાથી સંગઠનમાં સક્રિય રહી વિવિધ જવાબદારીઓ નિભાવનાર કિરીટ પટેલના સમર્થનમાં સીએમ ખુદ ઉતર્યા હતા. વિસાવદરમાં વિજય સંકલ્પ યાત્રા સાથે રોડ શો કર્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ, સ્થાનિક લોકો જોડાયા હતા. ખુલ્લી જીપમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે લોકોનું અભિવાદન ઝીલ્યું, પછી સભા કરી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. બાદમાં રોડ શો કરી પ્રાંત કચેરીએ પહોંચ્યા અને સીએમ ભૂપેન્દ્ર પટેલ, સાંસદ રાજેશ ચુડાસમા, જયેશ રાદડિયા સહિતના નેતાઓ સમર્થકોની ઉપસ્થિતિમાં કિરીટ પટેલે ઉમેદવારી ફોર્મ ભર્યું, શક્તિ પ્રદર્શન કર્યું. ભાજપે કિરીટ પટેલને ટિકિટ આપતા સ્થાનિકોમાં ભારે ઉત્સાહ છે. વેપારીઓમાં પણ ખુશી જોવા મળી. અહીં આ વખતની કાંટાની ટક્કર થવાની છે, કેમ કે આ વખતે ત્રિપાંખીયો જંગ છે. આપના ગોપાલ ઇટાલિયા પણ મેદાને છે. છેલ્લા સત્તર વર્ષથી ભાજપ અહીં જીત્યું નથી, એટલે આ બેઠક પર કબજો કરવા એડી ચોટીનું જોર લગાવ્યું છે. ખડી વિધાનસભાની પેટા ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જામવાનો છે. પેટા ચૂંટણીમાં ઉમેદવારી ફોર્મ ભરવાના અંતિમ દિવસે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ભાજપ, કોંગ્રેસ અને આપના ઉમેદવારોએ શક્તિ પ્રદર્શન સાથે ફોર્મ ભર્યું. ભાજપથી રાજેન્દ્ર ચાવડાએ, કોંગ્રેસમાંથી રમેશ ચાવડાએ અને આપમાંથી જગદીશ ચાવડાએ ફોર્મ ભર્યું. પોતાના ટેકેદારો સાથે ફોર્મ ભરવા પહોંચ્યા. ભાજપના ઉમેદવાર રાજેન્દ્ર ચાવડાની ફોર્મ ભર્યું પહેલા સભા.
પોલીસની દાદાગીરી, બે સ્થળે બબાલ. સુરેન્દ્રનગરમાં દર્દીના સગાને લાફા ઝીકતા બબાલ. વડોદરામાં પીઆઈએ લાફો મારતા વકીલોમાં રોષ. ગુજરાતમાં કોરોનાએ ફંફાડો માર્યો. એક જ દિવસમાં પંચાણું કેસ, કુલ ત્રણસો સત્તાણું એક્ટિવ કેસ. બાવીસ હોસ્પિટલમાં ત્રણસો પંચોતેર હોમ આઇસોલેટ. સુત્રાપાડાના લાખાપર દીપડાના હુમલામાં ખેડૂતનું મોત, ગામમાં ફેલાયો ડરનો માહોલ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટીન ગુજરાતી, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. નજર કરીશું સમાચાર સુપરફાસ્ટ પર. ઇમ્ફાલ ઘાટીમાં પૂરથી હાહાકાર. કોંગબા નદીમાં પડી દરાર. ભારે વહેંચાતા પાણીથી અનેક ઘરો પાણીમાં ગરકાવ થયા. અહીં બચાવ ટીમો અસરગ્રસ્ત વિસ્તારોમાં તૈનાત. ઘાટી વિસ્તારમાં અનેક શાળાઓ બંધ. તો આગળ વાત કરીએ, અસમમાં ભયાનક પૂર. ઢેકિયાજુલીમાં બ્રહ્મપુત્રા નદીનું સ્તર વધ્યું. નદીનું સ્તર એટલું વધી ગયું કે રાષ્ટ્રીય ઉદ્યાન પણ અસરગ્રસ્ત બન્યો, તો વન્યજીવો માટે ખતરો ઊભો થયો. મેઘરાજાના અતિરૌદ્ર રૂપના કારણે લોકોમાં ભયનો માહોલ. અસમના બોકાખાટમાં બ્રહ્મપુત્રા નદીનું સ્તર વધ્યું. અનેક ગામોમાં ઘૂસ્યા નદીના પાણી. અસરગ્રસ્ત વિસ્તારોમાં દહેશતનો માહોલ. લોકોએ કહ્યું, પશુઓ પર મોટું સંકટ. ભારે વરસાદના કારણે ઘણા પૂર્વોત્તરના ભાગોમાં તબાહી. અસમના કામપુરમાં પૂરની સ્થિતિ. કામપુર મહેસૂલ વર્તુળના છોતેર મહેસૂલ ગામો પૂરની ઝપેટમાં આવ્યા. અનેક લોકોનું કરાયું સ્થળાંતર. આસામના શ્રીભૂમિ જિલ્લામાં પૂરની સ્થિતિ યથાવત. પાથરકાંડી, રામકૃષ્ણનગર અને કરીમગંજ વિસ્તાર પાણીમાં ગરકાવ. એસડીઆરએફ તંત્ર દ્વારા રાહત અને બચાવ કામગીરી હાથ ધરાઈ.
લંગઈ અને બરાક નદીઓના બંધ તૂટી જતા કારીમગંજ વિસ્તારના અનેક ગામોમાં પાણી ઘૂસ્યા. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી પાંચ હજારથી વધુ લોકોનું સ્થળાંતર કરી રાહત શિબિરોમાં ખસેડાયા. રાહત શિબિરોમાં ભોજનથી લઈને દવાઓની વ્યવસ્થા કરાઈ. અસમમાં બ્રહ્મપુત્રા નદીના જળસ્તરમાં થયો ઘટાડો, પરંતુ અનેક ગામોમાં પૂરની સ્થિતિ યથાવત. ઓફાલા, ટિયા બસ્તી, આ ઉપરાંત મજારાબારી સહિતના વિસ્તારોમાં જળમગ્ન થયા, તો પૂરને કારણે ડાંગર સહિતના પાકોમાં થયું મોટું નુકસાન. આસામના સિલચરમાં પૂરનો પ્રકોપ. બરાક નદીએ ભયજનક સપાટી વટાવી. અનેક ગામોમાં પૂરના પાણી ઘૂસ્યા. શાળાઓમાં રજા જાહેર કરાઈ. ભારે પૂરથી જનજીવન અસ્તવ્યસ્ત થયું. આસામના ગોહપુરમાં દસથી વધુ ગામની પૂરની ઝપેટમાં આવ્યા. અનેક ખેતરો પાણીમાં ડૂબી જતા પશુઓ માટે ચારાની અછત સર્જાઈ. પાણીમાં વાવેતર ધોવાઈ જતા ખેડૂતોને બેવડું નુકસાન સહન કરવાનો વારો આવ્યો. આસામના ડિબ્રુગઢ જિલ્લાનો ટિંગખાંગનો મોટો વિસ્તાર પૂરથી પ્રભાવિત થયો. કૈવત ગામ, આ ઉપરાંત માજુલી અને શાલગોરી સહિતના ગામો જળમગ્ન થયા. રહીશોએ પૂરથી બચવા રાહત શિબિરોમાં લીધો સહારો. પૂરથી જાનમાલને પહોંચ્યું નુકસાન. બિહારના છાપરામાં વાતાવરણ પલટાયું. વાવાઝોડાએ મસરાખ વિસ્તારમાં મચાવી તબાહી. અનેક વૃક્ષો થયા ધરાશાહી. વરસાદની આગાહી અને ભારે પવનના કારણે થયું નુકસાન. રાજસ્થાનના હિંડોનમાં વાતાવરણમાં આવ્યો પલટો. ભારે પવન સાથે પડ્યો વરસાદ. કટરા બજાર સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને અવરજવરમાં પડી હાલાકી. અરુણાચલ પ્રદેશમાં ભારે વરસાદ બાદ નદીઓમાં ધસમસતા પાણી વહ્યા. એક યુવક જીવનના જોખમે લાકડીથી બનેલા પુલને પાર કરતા દેખાયો. ધસમસતા પ્રવાહ વચ્ચે પુલ પાર કરતા યુવકનો વીડિયો વાયરલ. પૂર્વોત્તરમાં પૂર અને ભૂસ્ખલનથી મચ્યો હાહાકાર. મણિપુરમાં